નમસ્કાર મિત્રો, સીધું ને સટના એપિસોડમાં આપણે પંજાબની કોંગ્રેસમાં જે અત્યારે વિખવાદ ચાલી રહ્યો છે, ત્યાં પંચાયતોની, જિલ્લા પંચાયત અને નગર પંચાયતોની ચૂંટણી ચાલી રહી છે અને એવા સમયે નવજોતસિંહ સિદ્ધુ અને એમના પત્ની ડોક્ટર નવજોત સિદ્ધુ, એમણે જે વિવાદ ઊભો કર્યો છે એની ચર્ચા કરવાના છે. કોંગ્રેસ પાર્ટીમાં રહીને નવજોતસિંહ સિદ્ધુ આમ તો ક્રિકેટરમાંથી રાજનેતા બનેલા, ભારતીય જનતા પાર્ટીમાંથી કોંગ્રેસમાં ગયેલા, ડાયલોગ ડિલિવરી માટે જાણીતા અને ઇમરાન ખાનના મિત્ર એવા આ નવજોતસિંહ સિદ્ધુ એ એમના માટે એમના પત્ની જે બેટિંગ કરી રહ્યા છે અત્યારે, એ કહે છે કે જો નવજોતને મુખ્યમંત્રી નો ચહેરો જાહેર કરવામાં આવે તો એ કોંગ્રેસમાં ફરીને પાછો છે ને સક્રિય થવા માટે તૈયાર છે. જાણે કે કોંગ્રેસને આખી ગરજ છે કે નવજોતસિંહ સિદ્ધુ વિના કાંઈ એમનું દાદર ફીટે એમ નથી. ભાઈ શ્રી નવજોતસિંહ સિદ્ધુ ગુજરાતમાં ડાયલોગ ડિલિવરી કરીને ગયા હતા, કઈ જાજુ ઉકાળી શક્યા નહોતા. મને લાગે છે કે કપિલ ના શોમાં પણ એ વધારે શોભે. ક્યારેક ઇમરાન ખાનને ત્યાં જાય છે, એમના શપથવિધિ સમારોહમાં પાકિસ્તાન જાય છે, એમની સાથેની દોસ્તી નિભાવે છે અને કોંગ્રેસ માટે વિવાદો ઊભા કરે છે, એ આપણે જાણીએ છીએ. એ સક્રિય નથી અને એ સક્રિય તો જ થઈ શકે જો એમને મુખ્યમંત્રી પદના ઉમેદવાર જાહેર કરવામાં આવે. મને લાગે છે કે કોંગ્રેસ એટલી મળદાલ તો છે નહીં કે એમની આવી શરતોને એ સ્વીકારે. અને એમના પત્નીએ જે નિવેદન કર્યું, મને લાગે છે કેન્સરમાંથી જ ઉઠ્યા છે અને એ કેન્સરમાંથી બચી ગયા એના પછી એમણે જે આ ભડકો કર્યો છે એ પાછો ભડકો એવા તબક્કે કર્યો છે કે એ ત્યાંના ભાજપ નિયુક્ત, એટલે કે મોદી નિયુક્ત રાજ્યપાલને મળીને આવ્યા પછી જે નિવેદન એમણે કર્યું છે એ નિવેદન આ છે કે નવજોતને જો તમે મુખ્યમંત્રી પદનો ઉમેદવાર જાહેર કરો તો એ કોંગ્રેસમાં ફરીને સક્રિય બની જાય.
અન્યથા એમની ગતિ કદાચ ભાજપ તરફ હોય એવું સ્વાભાવિક છે. આમે ભલભલા ભાજપ તરફ ગયા, કદાચ ગાજર લટકાવ્યું હોય એમના માટે મોદી શાહે, અને એ ભારતીય જનતા પાર્ટીમાં જાય તો શું થાય? કારણ કે ભારતીય જનતા પાર્ટીની આમ તો પંજાબમાં કોઈ વજૂદ જ નથી. કેપ્ટન અમરિંદર સિંહ, મહારાજા પતિયાલા, ભારતીય જનતા પાર્ટી એમની પાકિસ્તાની ગર્લફ્રેન્ડ વિશે છે ને ઘણી વખતે એમની આલોચના કરતી હતી. એ જ ભારતીય જનતા પાર્ટીએ એમને છે ને લાલ જાજમ પાથરીને પોતાના પક્ષમાં લીધા, અને છતાં કાંઈ ઠનઠન ગોપાલ એમનાથી કાંઈ વળ્યું નહીં. ભારતીય જનતા પાર્ટી છવાઈ ન શકી. બે હજાર બાવીસની ચૂંટણી જે થઈ અને હવે ચૂંટણી આવી રહી છે, એ પહેલા તમાશાઓ ચાલુ થયા છે. અને ડોક્ટર નવજોત સિદ્ધુએ, એટલે કે સિદ્ધુના પત્નીએ જે નિવેદન કર્યું છે, એ નિવેદન આમ તો બધાએ એનો વિડીયો જોયો છે, એટલે બેનશ્રી જ્યારે એમને તકલીફ એમ નિવેદનને કારણે ઊભી થાય ત્યારે એમ કહે છે કે મારા નિવેદનને વિકૃત કરવામાં આવી રહ્યું છે. હકીકતમાં કોઈ વિકૃત કરવામાં આવી રહ્યું નથી. એ કહે છે કે મુખ્યમંત્રી પદને માટે પાંચસો કરોડ રૂપિયા જોઈએ ને અમારી પાસે પાંચસો કરોડ રૂપિયા નથી. પછી એ એના લાડા ચાવે છે, ખુલાસાઓ કરે છે, ના ના મેં તો કોંગ્રેસને વિશે આવું નહોતું કહ્યું, ના ના મેં તો કોંગ્રેસ વિશે આવું નહોતું કહ્યું. સુનીલ જાખડ જે કોંગ્રેસના અધ્યક્ષ હતા, આમ તો બલરામ જાખડના પુત્ર, કોંગ્રેસમાં તો વંશ પરંપરા તો હોય જ, અને ભારતીય જનતા પાર્ટીમાં એ ક્યાં નથી? ભારતીય જનતા પાર્ટીમાં પણ વંશ પરંપરા તો ફાટફાટ થઈ રહી છે. અને આ ભાઈ જે સુનીલ જાખડ, એમને પંજાબનું આખું કોંગ્રેસનું તંત્ર ભળાવ્યું હતું કોંગ્રેસ મુખ્યાલયે, અને એમણે એને રમણ ભમણ કરી નાખ્યું અને એ ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ગયા અને પાછા ભારતીય જનતા પાર્ટીના પંજાબના અધ્યક્ષ થઈ ગયા. મેં કહ્યું એમ કેપ્ટન અમરિંદર સિંહ પતિયાલાના મહારાજા, એ પણ ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ગયા. હવે જો કેપ્ટન અમરિંદરને પણ મુખ્યમંત્રી બનાવ્યા હતા કોંગ્રેસે. સુનીલ જાખડના પિતાશ્રી એ કેટ કેટલા હોદ્દાઓ પર રહ્યા એ તમને ખ્યાલ છે. સ્વયં સુનીલ જાખડ, એમને પણ કોંગ્રેસે અધ્યક્ષ બનાવ્યા, પંજાબ કોંગ્રેસના મિનિસ્ટર પણ રહ્યા.
બલરામ જાખડ પણ મિનિસ્ટર રહ્યા, લોકસભાના સ્પીકર રહ્યા. ક્યાં ઓછું આપ્યું છે કોંગ્રેસે? પરંતુ જ્યારે કોંગ્રેસનો સિતારો ગરતામાં હોય ત્યારે મને લાગે છે કે આ બધા ઉંદરડાઓ એ જાજ છોડીને ચાલ્યા જાય એ આપણે સમજી શકીએ એમ છીએ. અને પંજાબમાં એવું જ થયું. સુનિલ જાખડ ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ગયા અને સુનિલ જાખડે પાછા ડોક્ટર સિદ્ધુના, એટલે નવજોત સિદ્ધુ, શ્રીમતી નવજોત સિદ્ધુ, એમના પેલા પાંચસો કરોડની રકમ જે હતી એને બદલે એમણે જરા વાજબી કર્યું સાડા ત્રણસો કરોડ, પણ મારી પાસે કોઈ રેકોર્ડ નથી. એટલે કાલ ઉઠીને જો તપાસ કરવામાં આવે, આની ઇન્ક્વાયરી થાય, તો પોતે જ કહી દે કે ના ના, મારી પાસે કોઈ પુરાવા નથી, માત્ર હું તો અમસ્તું અમસ્તું કહું છું. અને પેલા બેનશ્રીએ પણ પાંચસો કરોડ કોને માટે કયા? કોંગ્રેસે પણ સવાલો કર્યા અને કોંગ્રેસે બંને જણાને સસ્પેન્ડ કરી નાખ્યા પાર્ટીમાંથી. મને લાગે છે સસ્પેન્શનને બદલે સીધે સીધું ડિસમિસલ જ હોવું જોઈતું હતું, કારણ કે આવી બેજવાબદાર વાત જ્યારે ચૂંટણી ચાલી રહી છે પંચાયતોની, જિલ્લા પરિષદોની પંજાબમાં, અને પંજાબમાં આમ આદમી પાર્ટીની સરકાર છે અને આમ આદમીની આમ આદમીની પાર્ટીની સરકાર એ એવી જ જો હુકમીને ગુંડાગીરી કરીને કોંગ્રેસના ઉમેદવારોને ફોર્મ નથી ભરવા દેતી, એ મુખ્ય મુદ્દો છે ત્યાં. અને આ બેન શ્રી રાજપાલ રાજપાલની પાસે જઈને, રાજભવનમાં જઈને શું રજૂઆત કરી આવ્યા છે એ ખબર નથી કે રાજપાલે કોઈ, રાજપાલ જેમને રિપોર્ટ કરે છે એ અમિત શાહ છે, ગૃહમંત્રી છે દેશના, અને એમના તરફથી કોઈ ગાજર છે ને નું કોઈ સંદેશો એમને મળ્યો હોય, ગાજર લટકાવ્યું હોય, એવું પણ બની શકે. વાયા રાજપાલ એ ડોક્ટર નવજોતને એ સંદેશો પહોંચાડ્યો હોય, અન્યથા એમનામાં હિંમત ક્યાંથી આવે? એમની પાસે વિકલ્પ તૈયાર હોય તો જ આ હિંમત કરી શકે. અને હવે જ્યારે એમને કોંગ્રેસે સસ્પેન્ડ કરી દીધા બંને જણાને, દંપતીને, સિદ્ધુ દંપતીને, ત્યારે મને લાગે છે કે હવે લાડા ચાવવા માંડ્યા છે અને રાહુલ ગાંધીને મળવાની એ બહુ જ કોશિશ કરી રહ્યા છે દિલ્હીમાં, પણ રાહુલ ગાંધીએ મળવાની ના પાડી દીધી છે. એમણે કહ્યું છે કે પ્રદેશ પ્રમુખને મેં કહ્યું હતું કે આમને સસ્પેન્ડ કરી નાખો અને પ્રદેશ પ્રમુખે યોગ્ય પગલું ભર્યું છે.
ત્યાંના કોંગ્રેસના નેતાઓને મલાઈન કરવાનું જે કામ ડોક્ટર સિદ્ધુ કરી રહ્યા હતા એની સામે જે પગલાં લેવાયા એને કારણે એક મેસેજ આખા દેશમાં જઈ રહ્યો છે. અને શશી થરૂર કોંગ્રેસના સાંસદોની રાહુલ ગાંધીએ બોલાવેલી મિટિંગોમાં હાજર નથી રહેતા, ત્રીજી વખત હાજર નથી રહ્યા, એમની સામે પણ ક્યારે સસ્પેન્શન આવે છે એ પણ જોવાનું છે. જો એમને કોંગ્રેસ સસ્પેન્ડ કરે તો એમની લોકસભાની જે બેઠક છે એ જળવાઈ રહે. એટલે મને લાગે છે કે કોંગ્રેસ એમને સસ્પેન્ડ કરતી નથી અને એ મોદી ચાલીસા કર્યા કરે છે શશી થરૂર. આમ તો તિરુવનંતપુરમના એ લોકસભાના સભ્ય છે, કોંગ્રેસના સભ્ય છે, અને એમનામાં નૈતિક હિંમત કે નૈતિકતા જો હોય તો એમણે તો રાજીનામું આપી દેવું જોઈએ મોદી ચાલીસા કરતા પહેલા, કે ભાઈ હું મોદીની નીતિ નીતિમત્તાની સાથે સંમત છું, કે મોદીએ મારી પત્નીને પચાસ કરોડની ગર્લફ્રેન્ડ કહી હતી એ યોગ્ય હતું એવું હું માનું છું, એવું શશી થરૂર કહી દે. શશી થરૂરના પત્ની સુનંદા, એમને વિશે નરેન્દ્ર મોદીએ જાહેરમાં પચાસ કરોડની ગર્લફ્રેન્ડ ગયા હતા અને મને લાગે છે કે કોઈ મહિલાને વિશે આ પ્રકારની વાત કરવામાં આવે તો એ કેટલું યોગ્ય છે એ પણ આપણે જોવાની જરૂર છે. આ ભારતીય સંસ્કૃતિ અને સંસ્કારની વાત છે. જેમ કોલકાતા હાઈકોર્ટના પેલા જજ જેમણે છવ્વીસ હજાર શિક્ષકોની મમતા સરકારે કરેલી નિમણૂક એને ગેરકાયદે ઠરાવીને રાજીનામું આપી દઈને ભારતીય જનતા પાર્ટીની લોકસભાની ટિકિટ લીધી હતી અને લોકસભાના સભ્ય બન્યા હતા, એનામાં એટલી બદતમીજી હતી કે એણે મમતા દીદીની કિંમત એમ કે દસ લાખ રૂપિયા છે એવું કહ્યું હતું. મને લાગે છે કે આ લોકોની સામે ફોજદારી ખટલો દાખલ કરવો જોઈએ, પરંતુ આપણે ત્યાં આ પ્રકારના સમાજમાં જાણે કે હા તાળીઓ પાડવામાં આવે છે. મમતા દીદીની કિંમત કેટલી? તો દસ લાખ રૂપિયા. હવે મમતા દીદી એ પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી છે, માનનીય મુખ્યમંત્રી છે, બંધારણીય હોદ્દા ઉપર બેઠેલા છે અને એક જજ, હાઈકોર્ટનો જજ એ મમતા દીદીની વિરુદ્ધમાં, મમતા દીદીની સરકારની વિરુદ્ધમાં એ ચુકાદા આપે છે. એ ચુકાદાને ત્યાંની ખંડપીઠે, એટલે બે જજીસની પીઠે એ ફગાવી દીધો એ ચુકાદાને અને એમણે કરેલી જે નિમણૂકો છે એને વાજબી ઠરાવી. પણ આના વિશે મોદીની સરકારે કે મોદીએ કે અમિત શાહે કોઈ પગલા એમના પાર્ટીના જે સાંસદ છે, જે અત્યારે તો આમ તો આઈસીયુમાં છે, મને લાગે છે કે એમના કર્યાનું જે ફળ ભોગવી રહ્યા છે, એ એમની સામે પગલા એમણે ભર્યા નથી. કારણ કે ભારત ભારતીય જનતા પાર્ટી આવા લોકોને પ્રોત્સાહિત કરે છે અને એટલે જ આ પંજાબના કેસમાં પણ કદાચ એવું બન્યું હોય કે ભારતીય જનતા પાર્ટીમાંથી ઓફર એમને મળી હોય અને આ પ્રકારના નિવેદનો કરીને ભારતીય જનતા પાર્ટીના ઈશારે કોંગ્રેસને પંજાબમાં બદનામ કરવાની કોશિશ સિદ્ધુ દંપતીએ કરી હોય એવી શક્યતાને નકારી શકાય નહીં. રંધાવાએ પણ બહુ સ્પષ્ટપણે કહ્યું છે, એમણે સવાલો કર્યા છે. રંધાવાએ ત્યાંના પંજાબના કોંગ્રેસના નેતા છે અને એમણે બહુ સ્પષ્ટપણે આમને પડકાર્યા છે કે જ્યારે સિદ્ધુને કોંગ્રેસની પંજાબ સરકારમાં નંબર ટુ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા ત્યારે શું એમણે નોટોની બેગો આપી હતી કોઈને? કોને આપી હતી? નામ પાડો ને. અને બીજું કે એમને જ્યારે કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ બનાવવામાં આવ્યા હતા ત્યારે એમણે છે ને બેગો આપી હતી કોઈને, ચલણી નોટો ભરીને? બોલો. અત્યારે સ્થિતિ એવી થઈ છે કે સાપે છછુંદર ગળ્યા જેવી સ્થિતિમાં સિદ્ધુ દંપતી છે અને એટલા માટે એ રાહુલ ગાંધીને મળવાની કોશિશ કરી રહ્યા છે મિસેસ ડોક્ટર સિદ્ધુ, પણ રાહુલ ગાંધી એમને મળવા માંગતા નથી. એ પાછા રાહુલ ગાંધી અને પ્રિયંકા ગાંધી એમના બેન અને કોંગ્રેસના મહામંત્રી, એમની સાથે એમને બહુ સારા સંબંધો છે એવું ઢોલ પીટ્યા કરે છે અને એની તસવીરો પણ, એમની સાથેની તસવીરો પણ એ વાયરલ કરે છે. પણ એમને જો એમના માટે એટલો બધો ભાવ હોય તો આવા બુદ્ધિહીન નિવેદનો એમણે કરવા ન જોઈએ, અથવા તો નામ પાડીને કહેવું જોઈએ કે પાંચસો કરોડ રૂપિયા કોણે માગ્યા. અને મને લાગે છે કે રંધાવાએ બહુ સ્પષ્ટપણે કહ્યું કે ભાઈ નામ પાડો કે તમારી પાસે પાંચસો કરોડ કોણે માગ્યા. અને બીજું, સુનીલ જાખડ હવે તો કોંગ્રેસમાંથી ભાજપમાં આવેલા છે અને ભાજપના પ્રદેશ પ્રમુખ છે ત્યાંના. ભાજપને તો ઉધારીના જ નેતાઓ ખપે છે, ભાજપને પોતાના નેતાઓથી તો સત્તા મળતી નથી, એટલે કોંગ્રેસમાંથી નેતાઓને આયાત કરવા પડે છે, ભ્રષ્ટ હોય એવા નેતાઓ.
ગુનેગાર હોય એવા નેતાઓ, ગુનાઓ આચરનારા નેતાઓ અને ક્રિમિનલ રેકોર્ડ ધરાવનારા નેતાઓ અને એવા નેતાઓ કે જેમની વિરુદ્ધમાં ભારતીય જનતા પાર્ટીએ આંદોલન કર્યા હોય, એમને છે ને ભ્રષ્ટતમ ગણાવ્યા હોય, હેમંત બિસ્વા શર્મા હોય કે અશોક ચૌહાણ હોય, જેમને જેમના રાજીનામા માંગ્યા હોય, એ કોંગ્રેસમાં જ્યારે મિનિસ્ટર હોય કે ચીફ મિનિસ્ટર હોય ત્યારે એમને બા ઇજ્જત લાલ જાજમ પાથરીને ભારતીય જનતા પાર્ટીના નેતા નરેન્દ્ર મોદી અને અમિત શાહ એમને છે ને પોતાની પાર્ટીમાં સામેલ કરે છે. આ છે પાર્ટી વિથ અ ડિફરન્સ. આ છે કે ભ્રષ્ટાચારીઓનો અડ્ડો બનાવી દો પણ સત્તા કબજે કરો. આ હેમંત બિસ્વા શર્માને આસામના મુખ્યમંત્રી બનાવી દેવામાં આવ્યા અને અશોક ચૌહાણને રાજ્યસભાના સભ્ય બનાવી દેવામાં આવ્યા, એમની દીકરીને ધારાસભ્ય બનાવી દેવામાં આવી. બાકી તો એમના કૌભાંડોની દુહાઈ એ નરેન્દ્ર મોદી જાતે પોતે લઈ રહ્યા હતા. અજીત દાદા પવાર ને વિશે પણ એમણે કેટલા હજાર કરોડના ભ્રષ્ટાચારની વાતો કરી હતી, પરંતુ એ એમના મોરચામાં જો જોડાય તો એ શુદ્ધ વિશુદ્ધ થઈ જાય અને એમને નાયબ મુખ્યમંત્રી બનાવી દેવામાં આવે મહારાષ્ટ્રના, અને એમના પત્નીને મેમ્બર ઓફ પાર્લામેન્ટ બનાવી દેવામાં આવે. આ જ મોટો ખેલ છે. સત્તા કાજે ભારતીય જનતા પાર્ટી કોઈ પણ લેવલ પર જઈ શકે છે અને પંજાબમાં સત્તા મેળવવા માટે એણે જે પ્રકારના ઉધામા મારેલા છે અને છતાં ત્યાં એની કંઈ વજૂદ નથી, એ હવે વોટ ચોરીથી કદાચ સત્તા મેળવવાની કોશિશ કરે એવી શક્યતાને નકારી શકાય એમ નથી. અને આ સિદ્ધુ દંપતીને પણ ભારતીય જનતા પાર્ટી એ આ પ્રકારના નિવેદનો કરવા માટે ઉશ્કેરતી હોય, કારણ કે અલ્ટિમેટલી તો સિદ્ધુ ભારતીય જનતા પાર્ટીમાંથી કોંગ્રેસમાં ગયા છે. જેમ પેલા હુમાયુ કબીર જે બાબરી મસ્જિદ બાંધી રહ્યા છે પશ્ચિમ બંગાળમાં, એ ભારતીય જનતા પાર્ટીના લોકસભાના ઉમેદવાર હતા, એક રખે ભૂલાય. એટલે આ ખેલ જુઓ કે બાબરી તોડનારાઓ પશ્ચિમ બંગાળમાં સત્તા કાજે બાબરી બાંધવાનું કામ કરી રહ્યા છે અને ત્યાં પાછું રામ મંદિર પણ બનાવવાનું કામ ત્યાંના ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય કરી રહ્યા છે. મને લાગે છે કે લોકોને ધાર્મિક વિભાજનોથી ઉશ્કેરવા માટે ધાર્મિક વિભાજનો ત્યાં આગળ સર્જાય અને બીચ મેં મેરા ચાંદભાઈની જેમ પોતાના છે ને તરભાણા ભરાય એની કોશિશ ભારતીય જનતા પાર્ટીની છે. હવે એ કેટલા સફળ થાય છે પંજાબમાં કે પશ્ચિમ બંગાળમાં, એ તરફ આપણી નજર જરૂર રહેવાની છે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam તથ્યમ એ સબસ્ક્રાઇબ કરવા માટે મિત્રોને જરૂર જણાવશો. નમસ્કાર.